નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો ચાલો આપણે ચેપ્ટર નંબર 2 જૈવિક વર્ગીકરણની અંદર જે ટોપિકથી પાછલા લેક્ચરમાં અટક્યા હતા ત્યાંથી શરૂઆત કરીએ છીએ. એટલે આજે આપણે ક્યાંથી શરૂઆત કરવી છે? તો કે મોનેરા સૃષ્ટિના યુ બેક્ટેરિયાથી. ને જ્યારે હું you bacteria શબ્દ બોલું ત્યારે આપણે શું બોલવાનું છે? યુ બેક્ટેરિયાનું બીજું નામ સાયનોબેક્ટેરિયા, અથવા તો એને આપણે સત્ય બેક્ટેરિયા તરીકે પણ યાદ રાખવાના છે. કયા રિયા તરીકે યાદ રાખશું? તો કે સત્ય બેક્ટેરિયા તરીકે પણ યાદ રાખશું. એટલે you bacteria, cyanobacteria અથવા તો સત્ય બેક્ટેરિયા. આ સાયનોબેક્ટેરિયા કે સત્ય બેક્ટેરિયાનો એક ફોટોગ્રાફ મેં અહીંયા તમને આપ્યો છે. તમારી એનસીઆરટી બુકની અંદર તમે જોશો એટલે તમને આ ફોટોગ્રાફ મળી જશે. આ ફોટોગ્રાફની વિશેની વાત આપણે થોડા સમય પછી લઈએ ને, પણ એની પહેલાં આપણે થોડી ઘણી વાત કરી દઈએ આ સત્ય બેક્ટેરિયા એટલે કે યુ બેક્ટેરિયાની. એમની કોષ દિવાલ સખત અને કશાની હાજરી દ્વારા એને વર્ગીકૃત કરાય છે. આવું આપણને યુ બેક્ટેરિયાના ભાગમાં લખ્યું છે કે એમની કોષ દિવાલ, એમની સખત કોષ દિવાલ અને એમની પાસે રહેલી કશાના આધારે એમને વર્ગીકૃત કરવામાં આવે છે. કોની વાત કરીએ છીએ આપણે? You bacteria અથવા તો સત્ય બેક્ટેરિયા અથવા તો સાયનોબેક્ટેરિયા. અને એમાં ખાસ આપણે જે ભણવાનું છે એનું નામ છે બ્લુ ગ્રીન આલ્ગી, અથવા તો એને બોલાય બીજીએ. હું અહીંયા શબ્દ લખી દઉં એટલે તમને ખ્યાલ આવે, it's a blue green algae. Now મારો સવાલ તમને બધાને એ છે, અહીંયા આલ્ગી શબ્દ શું કામ આવ્યો, લીલ શબ્દ શું કામ આવ્યો? તમે લોકો જે સમયે ચેપ્ટર નંબર 3 ભરવાની શરૂઆત કરશો ત્યારે આપણે પહેલા જ પેરેગ્રાફમાં આનું ડિસ્ક્રિપ્શન આપીએ છીએ. શું ડિસ્ક્રિપ્શન આપીએ છીએ? કે સૌ પ્રથમ જ્યારે વર્ગીકરણની શરૂઆત થઈ ત્યારે લિનિયસે બે જ પ્રકારનું વર્ગીકરણ આપેલું. કયું? વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ. અને વનસ્પતિ સૃષ્ટિમાં એણે બધા જ સમુદાય, બધા જ ઘટકોને મૂકી દીધા હતા કે જે એક કોષી હોય, જે સૂક્ષ્મજીવ હતા, એ બધાને કેમાં લઈ લીધા? પ્રકાશ સંશ્લેષણ કરતા બધાને વનસ્પતિમાં મૂકી દીધેલા હતા. અને એના કારણે થઈને પ્રકાશ સંશ્લેષી છે, એક કોષી છે, બેક્ટેરિયા સમૂહ છે, એને પણ એને કેમાં મૂકી દીધેલો? વનસ્પતિમાં. અને એટલા માટે આપણે એને લીલ શબ્દથી ઓળખાય, પ્લસ કોષ દિવાલ પણ ધરાવે છે. સમજાય છે મારી વાત? જ્યારે બેન્થમ અને હુકરે વર્ગીકરણ કર્યું, કુદરતી વર્ગીકરણ કર્યું, વનસ્પતિનું વર્ગીકરણ કર્યું, ત્યારે એમણે આ જૂથોને અલગ કરી દીધા. અને તમને મેં શરૂઆતમાં આ ચેપ્ટર ભણવાની શરૂઆત કરી ને ત્યારે દ્વિસૃષ્ટિ કોણે આપી, ત્રિસૃષ્ટિ કોણે આપી, ચતુઃસૃષ્ટિ કોણે આપી, તમે નોટબુકમાં લખ્યું છે ને? ન લખ્યું હોય તો રિપીટ કરીને ફરીથી લખી નાખજો કે દ્વિસૃષ્ટિ કોણે આપી? તો કે બોલો ચાલો, લિનિયસે આપી. ત્રિસૃષ્ટિ કોણે આપી? અર્ન્સ્ટ હેકલે આપી. ચતુઃસૃષ્ટિ કોણે આપી? કોપલેન્ડે આપી. અને પાંચ સૃષ્ટિ કોણે આપી? વિટેકરે આપીને એમણે આ બધા લોચાને દૂર કર્યા. ત્યારથી લઈને અત્યાર સુધી આપણે એને બ્લુ ગ્રીન આલ્ગીના સ્વરૂપમાં જ ભણીએ છીએ. પણ આ કયા સમુદાયમાં આવે, કયા ગ્રુપમાં આવે, કઈ સૃષ્ટિમાં આવે, તો તમારે જવાબ દેવાનો છે you bacteria, Satya bacteria અથવા તો સાયનોબેક્ટેરિયા. અલ્ટિમેટલી કેમાં આવશે? તો તમારે યાદ રાખવાનું છે એ મોનેરા સૃષ્ટિમાં જ આવે છે. ક્લિયર? ભલે અહીંયા લીલ શબ્દનો ઉલ્લેખ છે, ભલે અહીંયા લીલ શબ્દનો ઉલ્લેખ છે. ક્લિયર? નાવ હવે અહીંયા લીલ લખ્યું છે તો કોઈક તો કારણ હશે. હા, કારણ બહુ મોટું છે. કેમ? કેમ કે આ બેક્ટેરિયાનો એવો સમૂહ છે કે જે પોતાની મેળે પોતાનો ખોરાક જાતે બનાવે છે. એનો મતલબ એ પ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણ કરે છે. એનો મતલબ વનસ્પતિની માફક એમની પાસે ક્લોરોફિલ એ જેવું દ્રવ્ય છે, જેના કારણે શું કરી શકે છે? પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરી શકે છે. ક્લિયર થયું? હજી નવો પોઈન્ટ આપણે સમજીએ કે એની અંદર ફાઇકોસાઇનિન નામનું દ્રવ્ય છે અને જેના કારણે એ કેવા રંગનું દેખાય છે? બ્લુઇશ રંગનું દેખાય. બીજી વસ્તુ, ક્લોરોફિલ એનો રંગ પણ કેવો છે? તો કે બ્લુઇશ ગ્રીન રંગ છે. યાદ રાખજો, કેવો છે? બ્લુઇશ ગ્રીન રંગ છે, જેના કારણે પણ એ કેવું દેખાય? બ્લુ ગ્રીન. અને આલ્ગી શું કામ કીધું છે? કેમ કે એ પોતે શું કરી શકે? પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા. હું અહીંયા લખી દઉં, એ શું કરે છે? પ્રકાશ સંશ્લેષણ. એનો મતલબ પોતાનો ખોરાક જાતે બનાવે છે, પ્રકાશ સંશ્લેષણ. ચાલો, મારી વાત અહીંયા સુધી ક્લિયર થાય છે? બીજી વસ્તુ, બીજી એ કેવા છે? એક કોષી પણ હોય, વસાહતી પણ હોય અને તંતુમય પણ હોય. ક્લિયર થાય? ખારા તેમજ મીઠા પાણી બંનેમાં જોવા મળે છે. વસાહતની ફરતે જિલેટિનનું આવરણ, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. તમે આ ચોપડીમાં ધ્યાનથી જુઓ ને તો જુઓ, અહીંના કોષોની ફરતે પણ એક ચોક્કસ પ્રકારનું મ્યુસિલેજનું આવરણ છે. એટલે આની જે વસાહત પોતે એક કોષીય છે, પરંતુ એની આખી વસાહત બની છે અને વસાહતની ફરતે મ્યુસિલેજનું આવરણ, જિલેટિનનું એક ચીકણું આવરણ હોય છે. ક્લિયર? અને એક બીજો પોઈન્ટ આપણી ચોપડીમાંથી મેં લખ્યો છે, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, કે જે પ્રદૂષિત પાણી હોય એની અંદર કાર્બનિક દ્રવ્યોનો જથ્થો છે, જેના ઉપર એ જીવી જાય છે, પ્રકાશ સંશ્લેષણ પણ કરે છે, એ પ્રદૂષિત પાણીમાં પણ હોય છે અને પ્રદૂષિત પાણીમાં એકદમ ફેલાયેલા જથ્થાના સ્વરૂપે હોય. એટલે આપણી ચોપડીમાં લખ્યું છે એ પ્રમાણે it's a bloom, right? Net ઉપર જઈને તમે આલ્ગલ બ્લૂમ સર્ચ કરશો તો તમને આ માહિતી મળી જશે. મારી વાત ક્લિયર થાય છે? હજી આપણે આ પૂર્ણ નથી કર્યું, આપણે આનો નવો નેક્સ્ટ ટોપિક જોઈએ. જુઓ, કોની વાત કરતા હતા આપણે? આની વાત કરતા હતા. કોણ છે આ? તો તમારી ચોપડીમાં આનું એક નામ લખ્યું છે. આ કોણ છે? તો આ નોસ્ટોક છે. નોસ્ટોકનું એકચ્યુઅલી કામ શું, એ શું કરી રહી છે એના વિશેની હું વાત કરું. 2017માં એક ક્વેશ્ચન NEETની અંદર અભિકોષ વિશેનો પૂછાઈ ગયેલો છે. અભિકોષનું કામ શું છે એને જોઈએ તો આજે બીજી એ છે એ બંને પ્રકારની પ્રક્રિયા કરે. જો ઉચ્ચ કક્ષાની વનસ્પતિ પણ છે ને, ઉચ્ચ કક્ષાની, હું અહીંયા લખી દઉં, ઉચ્ચ કક્ષાની વનસ્પતિઓ એ પણ બંને કામ એક સાથે કરી શકતી નથી. કયા કયા બંને કામ? તો કે પ્રકાશ સંશ્લેષણ અને પ્રકાશ સંશ્લેષણની સાથે સાથે નાઇટ્રોજનનું સ્થાપન. આ બંને કામ આપણને બીજી એમાં એક સાથે દેખાય છે. તો પ્રકાશ સંશ્લેષણ અને નાઇટ્રોજનનું સ્થાપન એ બંને કરે છે. પ્રકાશ સંશ્લેષણ કોના આધારે કરે? ક્લોરોફિલ એના કારણે કરે. અને નાઇટ્રોજનનું સ્થાપન કરવા માટે એની પાસે એક ચોક્કસ રચના છે જેનું નામ છે મિત્રો અભિકોષ. વર્ષ 2017માં પૂછાયેલો સવાલ. કોણ છે એની પાસે? અભિકોષ.
યાદ રાખવાનું છે. ઇંગ્લિશમાં એને હિટરોસિસ્ટ બોલાય છે. યાદ રહેશે તમને? હા કે ના? અને અભિકોષ છે ને એ રંગવિહીન રચના છે, યાદ રાખજો. એમાં કોઈ બીજો ચોક્કસ પ્રકારનો કોઈ રંગ હોતો નથી. અભિકોષનું કામ શું? નાઇટ્રોજનનું સ્થાપન. એની પાસે ક્લોરોફિલ આવ્યું હોય એ શું કરે? પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા. તો તમને પૂછે સાઇનોબેક્ટેરિયા સત્ય બેક્ટેરિયા કે જે પ્રકાશ સંશ્લેષી હોય તો નોસ્ટોક અને એનાબીના, આ બંને પોઈન્ટ યાદ રાખવાના છે. એવા કે જે રસાયણ સંશ્લેષી હોય તો આ સવાલ તમારો હકીકતમાં ચેપ્ટર નંબર 12માંથી લીધેલા ઉદાહરણમાંથી બનાવ્યો છે. આપણી ચોપડીમાં ચેપ્ટર નંબર 2માં માત્ર શું લખ્યું છે? રસાયણ સંશ્લેષી. પરંતુ ચેપ્ટર નંબર 12માં આના બે એક્ઝામ્પલ આપ્યા છે. કોણ કોણ? નાઇટ્રોસોમોનાસ અને નાઇટ્રોબેક્ટર. બે પોઈન્ટ વેરી ઇમ્પોર્ટન્ટ, તમને હવે પછી પૂછે આવડવું જોઈએ. જો તમને એવો સવાલ પૂછે કે ભાઈ પ્રકાશ સંશ્લેષી અને સત્ય બેક્ટેરિયાનું ઉદાહરણ આપો અથવા તો પ્રકાશ સંશ્લેષી અને યુ બેક્ટેરિયાનું ઉદાહરણ આપો, તો તમારે જવાબ કેમાં જવાનો? નોસ્ટોક અને એનાબીના. પરંતુ જો તમને એવો સવાલ પૂછે રસાયણ સંશ્લેષી બેક્ટેરિયાના નામ આપો, તો તમારે જવાબ દેવાનો છે નાઇટ્રોસોમોનાસ અને નાઇટ્રોબેક્ટર. ચાલો વાત ક્લિયર થાય છે. નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ કે ભાઈ આમનું કામ શું? રસાયણ સંશ્લેષી તરીકે શું કામ કરે છે? તો કે વનસ્પતિને જેની જરૂર છે નાઇટ્રેટ, નાઇટ્રાઇટ અને એમોનિયા એ ભૂમિની અંદર એ નિર્માણ કરે છે. સાંભળજો મારી વાત નથી. હવામાંના નાઇટ્રોજનનું નિર્માણ કયા સ્વરૂપે કરે? નાઇટ્રેટ, નાઇટ્રાઇટ અને એમોનિયા સ્વરૂપે કરે છે, કે જેનું ઓક્સિડેશન થઈને પોતે શું ક્રિએટ કરે છે? એટીપી બનાવે છે, જેના દ્વારા પોતે પોતાનું કામ કરી શકે. કેમ કે ATP is the only currency in our body to work, to do a work. કેમ કે એટીપી આપણા શરીરની મુક્ત ઉર્જા છે. હવે આ તો કેવા છે? એક કોષી અને એમાંય રસાયણ સંશ્લેષી, એને ઉર્જાનું પ્રમાણ ખૂબ ઓછું જોઈએ, એટલી ઉર્જા એને આમાંથી મળી જશે. અને પ્લસ એ જમીનમાં કોનો ગુણધર્મ વધારશે? નાઇટ્રેટ, નાઇટ્રેટ અને એમોનિયાનું પ્રમાણ વધારશે. એનો મતલબ જમીનને પણ કેવી કરશે? ફળદ્રુપ કરશે, કે જેના ઉપર કોણ ગ્રો થઈ શકે? શિંબી કુળની વનસ્પતિઓ. કેમ કે શિંબી કુળની વનસ્પતિને નાઇટ્રોજનનું શું કરવાની હોય? જરૂર હોય, નાઇટ્રોજનનું સ્થાપન કરે. હવે આવા એક બીજા પણ બેક્ટેરિયા છે કે જે શિંબી કુળની વનસ્પતિના મૂળ પર સહજીવન થઈને રહે. આ બંને બેક્ટેરિયા સહજીવન થઈને નથી રહેતા. તો કોણ સહજીવન થઈને રહે? તો ત્યાં તમારે એક્ઝામ્પલ અત્યારે જ લખવું હોય તો લખી નાખજો, રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા. કયા બેક્ટેરિયા છે મિત્રો? રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા જે છે એ શિંબી કુળની વનસ્પતિના મૂળમાં મૂળગંડિકા બનાવીને રહે અને ત્યાં નાઇટ્રોજનનું શું કરે છે? સ્થાપન કરવામાં કામ કરે છે. ક્લિયર થઈ ગઈ વાત મિત્રો? સમજાય છે? તો એક આ વાત પણ તમારે યાદ રાખવાની છે. આના સિવાય અમુક પ્રકારના દ્રવ્ય જેમ કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, આયરન અને સલ્ફર, આયરન એટલે કે લોહ અને સલ્ફર જેવા ઘટકોનું પુનઃચક્રીયકરણ કરવા માટે બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, હું સ્ટાર કરું છું, યાદ રાખજો. પુનઃચક્રીયકરણ કરવા માટે પણ કોણ જરૂરી છે? તો તમારે જવાબ દેવાનો છે કોણ? સત્ય બેક્ટેરિયા, you bacteria એ જરૂરી છે. એટલે આવા દ્રવ્યોના ઘટકોના ચક્રીયકરણ કરવા માટે પણ જરૂરી છે. ચાલો, મારી વાત અહીંયા સુધી ક્લિયર થાય છે, તમને સમજાય? નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ છીએ આપણે. જો શું લખે છે? તો કે ઘણા બધા બેક્ટેરિયાના એક્ઝામ્પલ છે કે જે વિષમપોષી પણ હોય અને પરપોષી પણ હોય. સાંભળજો, અહીંયા મેં બેક્ટેરિયાના નામ દીધા, એ કયા હતા? પોતે પોતાનો ખોરાક જાતે બનાવે, આઈધર પ્રકાશ સંશ્લેષી, આઈધર રસાયણ સંશ્લેષી. મેં તમને પહેલા જ કીધું છે કે જે મોનેરા સૃષ્ટિ છે એમાં આપણને કોની વિવિધતા દેખાય છે? ચાલો, તમને આવડતું હોય તો યાદ કરો. હું તમને 30 સેકન્ડનો સમય આપું. 30, 29, 28, 27, 26, 25 છે કોઈ? ચાલો, હું જવાબ આપું છું. જુઓ અહીંયા કઈ સૃષ્ટિ? તો મોનેરા સૃષ્ટિની અંદર શું દેખાય? તો તમારે યાદ રાખવાનું છે ચયાપચયિક જૈવ વિવિધતા દેખાય છે. શું દેખાય છે મિત્રો? ચયાપચયિક જૈવ વિવિધતા દેખાય છે. હવે હું તમને જે ભણાવું છું, આગળ કયા જોયા? પ્રકાશ સંશ્લેષી, રસાયણ સંશ્લેષી. બીજા બેક્ટેરિયા છે વિષમપોષી હોય અને પરપોષી પણ હોય. ઉદાહરણ તરીકે દૂધમાંથી શું બનાવવું? દહીં. જો આ પોઈન્ટને યાદ રાખજો, LAB ત્રણ જગ્યાએ તમારે ભણવામાં આવશે, એકચ્યુઅલીમાં ચાર જગ્યાએ. પહેલું લખ્યું છે લેક્ટિક એસિડ પ્રોડ્યુસિંગ બેક્ટેરિયા. શું કહેવાય? લેક્ટિક એસિડને પ્રોડ્યુસ કરતા બેક્ટેરિયાનો સમૂહ, એને બોલવામાં આવે LAB અથવા તો LAB પ્રકારના બેક્ટેરિયા. તમને આ અહીંયા ખાલી ઉદાહરણ સ્વરૂપે સમજાવ્યું છે. આની આ વાત તમે જ્યારે ચેપ્ટર નંબર 14 શ્વસન ભણશો ત્યારે તમારે આથવણમાં પણ આ જ વાત ભણવાની આવશે, અને 12મા ધોરણમાં આવશો તો સ્ટાન્ડર્ડ 12ના ચેપ્ટર નંબર 10માં પણ તમારે આ લેક્ટિક એસિડવાળી વાત યાદ રાખવાની છે. એનો મતલબ દૂધમાંથી દહીં બનાવતા બેક્ટેરિયાનું નામ તો બહુ ઇમ્પોર્ટન્ટ છે. શું? Lactic acid producing bacteria, lactobacillus bacteria, આવું પણ બોલી શકાય. લેક્ટોબેસિલસ જે દૂધમાંથી શું બનાવે? દહીં બનાવે. બીજો શબ્દ બહુ ઇમ્પોર્ટન્ટ શબ્દ, પ્રતિજૈવિક દ્રવ્યોના ઉત્પાદનમાં. જ્યારે તમને ક્વેશ્ચનની અંદર ઉત્પાદન શબ્દ લખ્યો હોય ત્યારે તમારે યાદ રાખવાનું, પ્રતિજૈવિક દ્રવ્ય એટલે એન્ટીબાયોટિક દ્રવ્ય. આપણે લોકો દવાના સ્વરૂપમાં એન્ટીબાયોટિક પીએ છે, બસ હું એની જ વાત કરું છું. તો જે એન્ટીબાયોટિક દ્રવ્ય છે એના ઉત્પાદનમાં પણ આપણે કોનો ઉપયોગ કરીએ છીએ? બેક્ટેરિયાનો ઉપયોગ કરીએ છીએ. કેવી રીતે કરીએ છીએ? સ્ટાન્ડર્ડ 12 તમે જ્યારે ભણશો ત્યારે બાયોટેકનોલોજી નામના એક ચેપ્ટરમાં આપણે આની ડિટેલમાં વાત કરવાના છીએ. નાવ the next, શિંબી કુળની વનસ્પતિ. મેં તમને હમણાં જ કીધું, વનસ્પતિમાં નાઇટ્રોજનના સ્થાપન માટે પણ કામ થાય અને બેક્ટેરિયા એ મોટા વિઘટકો પણ કહેવાય છે. ડીકમ્પોઝર એટલે વિઘટકો, વિઘટકો એટલે મૃત થઈ ગયા હોય, સડી ગયા હોય એવા ઓર્ગેનિક મેટર, કાર્બનિક દ્રવ્યો એના ઉપર બેસશે. અને મેં તમને કીધું એમ ખનિજ દ્રવ્યોનું ચક્રીયકરણ, ખાસ કરીને નાઇટ્રોજન, ફોસ્ફરસ, લોહ અને સલ્ફરના ચક્રીયકરણ, એટલે કાર્બનિકનું અકાર્બનિક, અકાર્બનિકનું કાર્બનિક, એમાં એ રૂપાંતર કરે છે. અને આમાંના ઘણા બેક્ટેરિયા એવા પણ છે કે જે પેથોજેનિક છે, એટલે કે કેવા છે?
રોગકારક છે. પેથોજેનિક વર્ડ યાદ રાખવાનું. પેથોજેનિક એટલે કેવા કહેવાય? રોગકારકો. ઉદાહરણ તરીકે કોણ? કોલેરા. કોના દ્વારા થાય? તો કે વિબ્રિયો કોલેરી નામના બેક્ટેરિયાથી કોણ થાય છે? કોલેરા, ઝાડા ઉલટીનો રોગ. જ્યારે આપણે કોઈક એવો ખોરાક, વાસી ખોરાક ખાઈ લઈએ અને જો કોલેરા આપણા શરીરની અંદર દાખલ થાય, આ બેક્ટેરિયાના કારણે આપણા શરીરમાં વધારે પ્રમાણમાં ઝાડા થાય, શરીરમાંથી પાણી એકદમથી ઓછું થઈ જાય, હાઇડ્રોલાઇસિસ થઈ જાય અને એના કારણે આપણે પાણી પીવું પડે, લીંબુ શરબત પીવું પડે, ડૉક્ટર પાસે જવું પડે, બોટલ ચડાવે, દવા આપે ને તમને સારું થઈ જાય. પહેલાંના સમયમાં કોલેરા એ અસાધ્ય રોગમાંનો એક હતો. મતલબ કોલેરા થાય એટલે એવું કહેવાય કે આખું ગામ જે હોય એમાંથી એક વ્યક્તિને કોલેરા થાય તો બાકીનું ગામ ખાલી થઈ જતું. એટલો ગંભીર રોગ, એક સમયની મહામારી કહેવાતી. જેવી રીતે કોરોના એક મહામારી જોઈ તમે, એવી જ રીતે કોલેરા જે તે સમયે મહામારી. પણ આજે કોલેરા જે છે એકદમ સામાન્ય રોગ થઈ ગયો છે. નેક્સ્ટ, ટાઇફોઇડ કોના દ્વારા થાય? સાલ્મોનેલા ટાઇફી નામના બેક્ટેરિયા દ્વારા તમને ટાઇફોઇડ. ટાઇફોઇડ એક ગંભીર પ્રકારનો તાવ છે. બની શકે કે જીવનમાં તમને પણ ક્યારેક ને ક્યારેક એકાદી વાર આવો તાવ આવ્યો હોય, ડૉક્ટર પાસે ગયા હોય, એડમિટ કર્યા હોય, તમને કદાચ યાદ હોય, તમારા ક્લાસરૂમમાં પૂછી જુઓ, એકાદો એવો બાળક હશે કે જેને ટાઇફોઇડનો રોગ થયો હોય અથવા તો ટાઇફોઇડથી તાવ આવ્યો હોય. કોના દ્વારા થાય? સાલ્મોનેલા ટાઇફી દ્વારા. પછી લખ્યું છે ધનુર, ક્લોસ્ટ્રીડિયમ ટીટાની નામના બેક્ટેરિયા દ્વારા કોણ થાય છે? ધનુર થાય છે. આપણે ગમે ત્યારે ચાલીએ, દોડીએ, ભાગીએ, કૂદીએ, નાચીએ ને આપણે પડીએ. ઉદાહરણ તરીકે રોડ પર મસ્ત મજાના ગાડી ચલાવતા ચલાવતા જતા હતા અને ઢહડાઈ ગયા, રાઈટ? એક્ટિવાની પાછળ ચલાવો તો ઢહડાઈ જ જાય ને, તો તમે ઢહડાઈ ગયા, તો ઢહડાઈ ગયા ને તમારી ચામડીને વાગ્યું છે, જે જગ્યાએ વાગ્યું છે ત્યાં સૌથી પહેલું કામ શું કરાય? તમે સલાઈવા તમારી ચોપડી શકો, એન્ટીસેપ્ટિક હોય, રાઈટ? એની અંદર એન્ટીસેપ્ટિકનો ગુણ છે ને આ ધારો કે ન કરવું હોય, સીધું પાણીથી ઘાને સાફ કરવાનો, ડૉક્ટર પાસે જાઓ એટલે ડૉક્ટર પહેલાં એને એન્ટીસેપ્ટિક કરે. એન્ટીસેપ્ટિક શું કામ કરે કે જો જમીનમાં જ્યાં ઢસણાના ત્યાં કોઈ બેક્ટેરિયાનો બીજાણુ હોય તો તમારી ચામડી મારફતે શરીરમાં જે જગ્યાએ ડેમેજ થયું છે ત્યાંથી લોહી મારફતે શરીરમાં આવે ને ઇન્ફેક્શન થાય, અને એમાંનું એક ઇન્ફેક્શન કોનાથી થાય છે? ક્લોસ્ટ્રીડિયમ ટીટાનીથી થાય. ધનુર, સ્નાયુઓનું તીવ્ર સંકોચન થઈ જાય, રાઈટ? અને એટલા માટે તમને આ રોગનું નામ શું આપ્યું છે? ધનુર. અને ત્રીજું છે લીંબુના ચાઠા, અથવા તો એને કહેવામાં આવે છે સાઇટ્રસ કેન્કરનો રોગ, એ પણ બેક્ટેરિયા દ્વારા થતા રોગ. આ તો બહુ ઓછા રોગ છે, આવા તો ઘણા બધા રોગ થાય. ચોપડીની અંદર જે લેખાતા એ મેં તમને અહીંયા સમજાવ્યા છે. ક્લિયરલી તમારે આને યાદ રાખવાના છે. બોલો, યાદ રાખશો ને? હા કે ના? પાક્કું. ચાલો નેક્સ્ટ ક્લિયર કરીએ આપણે. અહીંયા સુધીનો પોઈન્ટ ભણ્યા, હવે આપણે નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ છીએ. તો આપણે જોવા જઈ રહ્યા છીએ શું? તો કે પ્રજનન. કોની અંદર? ખાસ કરીને બેક્ટેરિયાની અંદર. એટલે મોનેરા સૃષ્ટિમાં સાદી રીતે જોવા જાઓ તો બેક્ટેરિયામાં પ્રજનન કેવી રીતે? તો હંમેશા તમારે યાદ રાખવાનું બેક્ટેરિયા પોતે કેવા છે? એક કોષી. અને આ એક કોષી બેક્ટેરિયા મોટા ભાગે પ્રજનન કેવી રીતે કરે? 0 0 8 00800. ફરીથી 00800. આને થોડુંક અલગ રીતે સમજીએ આપણે. જો આ એક બેક્ટેરિયા છે, આ એક બેક્ટેરિયા પોતાના શરીરની અંદર, ચાલો આને કાઢી લઈએ, રાઈટ? આ એક બેક્ટેરિયા છે, પોતાના શરીરમાં જે જનનિક દ્રવ્ય છે એને અડધું કરશે. એ સમય દરમિયાન આ જનનિક દ્રવ્ય દ્વારા એનો કોષ થોડાક સમય માટે ગ્રોથ કરે, મોટો થાય, અને ત્યાર પછી જનનિક દ્રવ્ય અડધું અડધું થઈ જશે, જનનિક દ્રવ્ય બધું અડધું અડધું થઈ જશે અને ત્યાર પછી એ બે ભાગમાં છૂટા થઈ જાય. ખ્યાલ આવે છે? આ એનું જનનિક દ્રવ્ય. એક કોષી અને કેવા છે? આદિકોષ કેન્દ્રી. અને આદિકોષ જ્યારે કહીએ ત્યારે એની પાસે કોણ ન હોય? કોષ કેન્દ્ર પટલ છે નહીં. એટલે 00800 આ રીતે એ શું કરે? તો કે સામાન્ય રીતે દ્વિભાજન કરે, અથવા તો એને બોલીએ ભાજન, અથવા તો એને બોલાય ફિશન, અથવા તો એને કહેવામાં આવે બાઇનરી ફિઝન. બાઇનરીનો મતલબ થાય દ્વિભાજન. આ એક એક શબ્દ બચ્ચા લોગ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો. એટલે બેક્ટેરિયા સામાન્ય રીતે શું કરે? દ્વિભાજન. પરંતુ અમુક સમયે સમજી લો પ્રતિકૂળ પરિસ્થિતિ છે, તો આ સમયે બેક્ટેરિયા પોતાની આસપાસ એક ખૂબ મજબૂત પ્રકારનું આવરણ બનાવે છે અને આ જે આવરણ જે એકદમ મજબૂત પ્રકારનું બને છે એ આવરણને બોલાય કોષ્ઠન. કેમ કે પરિસ્થિતિ પ્રતિકૂળ છે, અત્યારે એની પાસે ખોરાક બોરાક કશું જ નથી, તો પોતાની પાસે જેટલું દ્રવ્ય છે એને એને બચાવવાનું છે. એટલે એણે પોતાની અંદર એક મજબૂત આવરણ બનાવ્યું અને આ આવરણને આપણે બોલીએ છીએ કોષ્ઠન. શું કહીએ છીએ? કોષ્ઠન. કોષ્ઠન બન્યા બાદ એના જે શું કહેવાય કે જનીન દ્રવ્ય છે, એટલે કે એનું જે આ જનીન દ્રવ્ય છે એ આ રીતે છૂટું પડે છે. ક્લિયર થાય? અને એની ફરતે કોણ ગોઠવાઈ જાય? કોષરસ. અને આ સ્વરૂપે એ લાંબો સમય સુધી ટકેલા રહે. જે તે સમયે જ્યારે એને પ્રતિકૂળ પરિસ્થિતિ બદલાય, એટલે કે પોષક દ્રવ્ય મળે, અનુકૂળ પરિસ્થિતિ મળે, એ સમય દરમિયાન શું થશે? અહીંયાથી એ તૂટશે, જે તે જગ્યાએથી એ તૂટશે અને આ કોષો એ આવી રીતે બહાર નીકળી જશે. તો બેક્ટેરિયાની અંદર આ રીતે બીજાણુ સર્જન પણ થાય છે. શું થાય છે બચ્ચા લોગ? બીજાણુ સર્જન. આ બીજાણુ સર્જન થયા પછી આ ઇન્ડિવિજ્યુઅલ એક એક બીજાણુ એક એક કોષ તરીકે વર્તે અને સ્વતંત્ર સજીવ બને છે. ચાલો, આ બંને પોઈન્ટ ક્લિયર થઈ ગઈ. ત્રીજો પોઈન્ટ સમજાવવો છે કે શું બેક્ટેરિયા પણ લિંગી પ્રજનન કરે? જુઓ, સાંભળો, આ પોઈન્ટ બહુ ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ? અને બહુ સારી રીતે આને સમજવો છે. આપણી ચોપડીમાં લખ્યું છે યસ, બેક્ટેરિયા પણ શું કરવાની ક્ષમતા ધરાવે? લિંગી પ્રજનન. પણ બહુ સાદી રીતે સમજાવ્યું છે, હું આને થોડુંક અલગ રીતે સમજાવું. આજના સમયમાં જે બેક્ટેરિયા છે, સમજી લો કે ધારો કે આ બેક્ટેરિયા છે, આ નવા બેક્ટેરિયા કહેવાય, એટલે આ પિતૃ આમાંથી બનેલા બાળ બેક્ટેરિયા કહેવાય, હા કે ના? એટલે આને હું બાળકોષ કહી શકું અને આને હું પિતૃકોષ કહી શકું. તો તમે વિચારો કે લાખો કરોડો વર્ષો સુધી પિતૃ બાળ બન્યા છે અને આની અંદર જે જનીનિક ડીએનએ છે એવું ડીએનએ આમાં હશે, કેમ કે અહીંયા તો નવો કોઈ કોષ એડ નથી થતો. એનો મતલબ કરોડો વર્ષોથી એકમાંથી બનેલા બે બાળકો અને એ બેમાંથી બનેલા અન્ય બે બાળકો હકીકતમાં જોવા જાઓ તો એકબીજામાંથી બનેલા પોતે ને પોતે જ છે. એટલે જ આને શું બોલાય? ક્લોન શબ્દ વપરાય છે. તો શું એમાં ડીએનએમાં બદલાવ આવે? હા, પર એમાં ડીએનએમાં બદલાવ ખૂબ લાંબા ગાળે આવતો હોય છે, રાઈટ? કોઈ પરિસ્થિતિને કારણે, કોઈ રેઝિસ્ટન્ટના કારણે, કોઈ દવાને કારણે બેક્ટેરિયાની અંદર પણ બહુ રેર કેસમાં બદલાવ આવતો હોય છે. તો ડીએનએ ક્યારે આસપાસ કરે, બદલે ક્યારે? તો આ જે બેક્ટેરિયા હોય એમાંનું આ એક બેક્ટેરિયા, ધારો કે હું આને એ કહી દઉં અને આ બી બેક્ટેરિયા, ધારો કે આને હું બી કહી દઉં, એકબીજાની નજીક તમને બધાને ખબર હશે કોના દ્વારા આવી શકે? તો તમને બધાને ખબર છે પીલી અથવા તો ફિમ્બ્રી દ્વારા આ બંને બેક્ટેરિયા એકબીજાની નજીક આવે છે. બેક્ટેરિયા પાસે એનું જનીનિક ડીએનએ છે. આ જનીનિક ડીએનએ સિવાય એમની પાસે એક વધારાનું ડીએનએ છે. તો એની પાસે એનું વધારાનું એક ડીએનએ છે જેને કહેવામાં આવે circular DNA, extra chromosomal DNA, અને એને આપણે બોલીએ છીએ પ્લાઝમિડ. એક ચોક્કસ પ્રકારનું પ્લાઝમિડ છે જેને એફ પ્લાઝમિડ કહેવાય. કેવું કહેવાય? F plasmid. જેની પાસે હોય એ બેક્ટેરિયા નર સ્વરૂપે વર્તે અને જેની પાસે ન હોય એ બેક્ટેરિયા માદા સ્વરૂપે વર્તે. બંને એકબીજા સાથે ભેગા થાય ત્યારે એફ પ્લાઝમિડ જે છે એ બેક્ટેરિયામાંથી ક્યાં ચાલ્યું ગયું? બી બેક્ટેરિયામાં આવી જાય. એનો મતલબ એને ડીએનએનું સ્થળાંતર કર્યું. આ રીતે પોતાનું જનીનિક મટીરિયલ બદલ્યું અને એના કારણે એ લોકોએ લિંગી પ્રજનન કર્યું કહેવાય. ક્લિયર થાય છે? સમજાય છે મારી વાત? આવા તો ઘણા બધા રસ્તા છે જેના દ્વારા બેક્ટેરિયામાં ડીએનએ બદલી શકીએ. જ્યારે આપણે બાયોટેકનોલોજી ભણીશું ત્યારે પણ હું તમને સમજાવીશ કે બેક્ટેરિયામાં ડીએનએ કઈ રીતે બદલાય. ધારો કે હું તમને એક બીજો એક્સપેરિમેન્ટ સમજાવું છું અને એક્સપેરિમેન્ટ સમજવો ખૂબ જરૂરી છે, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ઉદાહરણ તરીકે મારી પાસે એક બેક્ટેરિયાની જાતિ છે, બીજી બેક્ટેરિયાની જાતિ છે, એ બંને એકબીજાથી નજીક આવે છે પીલી અને ફિમ્બ્રી દ્વારા, અને પોતાના જનીનિક ડીએનએ જે છે એમાંનો કોઈ ઘટક અથવા તો પોતાનું જે પ્લાઝમિડનો ઘટક છે, ફરીથી સમજાવું છું, ધ્યાનથી સમજજો, એ ડીએનએને એ બેક્ટેરિયામાંથી કેમાં નાખી દીધું? બી બેક્ટેરિયામાં. તો અહીંયા જે ડીએનએનું સ્થળાંતર થયું બે બેક્ટેરિયાની વચ્ચે, એને આપણે શું કહીએ છીએ? લિંગી પ્રજનન કહીએ છીએ. ચાલો ક્લિયર થાય? એનો મતલબ હવે તમને કોઈ પણ વ્યક્તિ, તમારી આજુબાજુનો વ્યક્તિ, તમારી બીજા ક્લાસનો વ્યક્તિ પૂછે બેક્ટેરિયા શું લિંગી પ્રજનન કરે, તો તમારે કહેવાનું છે હા કરે. ક્લિયર અહીંયા સુધીની વાત? આવું ક્યાં ભણવામાં આવશે? આ ડિસ્કશન ક્યાં થશે? 12મા ધોરણના પહેલા ચેપ્ટરના પહેલા પેરેગ્રાફમાં. કેમ કે ત્યાં લખ્યું છે કે એક કોષી સજીવો અમર હોય, એટલે કે કરોડો વર્ષો સુધી એ આવી જ રીતે દ્વિભાજન કરે, આવી જ રીતે દ્વિભાજન કરે, એટલે પિતૃ એ પિતૃમાંથી ડબલ થાય અને બે બને, ફરીથી એ લોકો કન્ટિન્યુઅસ આ પ્રકારે પ્રજનન કરે. કેમ કે નર માદા જેવું તો કંઈ છે નહીં, તો એના ડીએનએમાં બદલાવ આવે નહીં. તો ડીએનએમાં બદલાવ લાવવા માટે એ શું કરતા હોય છે? લિંગી પ્રજનન, અથવા તો એની અંદર બદલાવ આવતો હોય છે, પણ એ બદલાવ આવવો ખૂબ ધીમી પ્રક્રિયા છે. ચાલો અહીંયા સુધીની વાત ક્લિયર થાય છે? નેક્સ્ટ પોઈન્ટ પર જાઓ. 100% એગ્રી. જુઓ નેક્સ્ટ પોઈન્ટ. તો આપણો નેક્સ્ટ પોઈન્ટ છે mycoplasma. Very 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 important. આનું એક બીજું નામ મેં લખ્યું છે, જુઓ શું લખ્યું છે, તો કે પ્લુરો ન્યુમોનિયા લાઇક ઓર્ગેનિઝમ. અને તમે આને ધ્યાનથી વાંચો તો આપણે એને શું બોલીશું? તો આપણે એને બોલશું PPLO, right? Pleuro pneumonia like organism. આ યુ છે, So this is you બચ્ચા લોગ. Clear? Pleuro pneumonia like organism. Mycoplasma એ દુનિયાનો, સાંભળજો, આખી દુનિયાનો, માઇકોપ્લાઝમા આખી દુનિયાનો સૌથી નાનો જીવંત કોષ છે. દુનિયાનો સૌથી નાનો જીવ. સર વાયરસ નહીં, નહીં વાયરસ નહીં, વાયરસને તો આપણે મૃત પણ કહીએ છીએ જ્યારે વાતાવરણમાં હોય, શરીરમાં આવે ત્યારે જીવંત કહે, એટલે સજીવ અને નિર્જીવની જોડતી કડી કહીશું. પરંતુ માઇકોપ્લાઝમા સૌથી નાનો જીવંત કોષ છે. બીજી વસ્તુ હું તમને કહી દઉં, એ ઓક્સિજનની ગેરહાજરીમાં, એટલે કે ઓક્સિજનની ગેરહાજરીમાં પણ જીવી શકે છે. પોઈન્ટને યાદ રાખવાનો છે, ચોપડીમાં લખેલો છે. ને આની સાથે પેથોજેનિક, મેં તમને સમજાવ્યું પેથોજેનિક એટલે કેવા છે? માઇકોપ્લાઝમા હંમેશા માટે રોગકારકો છે. એનો મતલબ કે એ પ્રાણી હોય, વનસ્પતિ હોય, એકવાર માઇકોપ્લાઝમા ઘૂસ્યું એટલે એને બરોબર ઇજ્જતથી શું થવાનો છે? રોગ થવાનો છે. ફાઇનલ વાત છે. બીજી વસ્તુ, આ એની ફરતે લિપોપ્રોટીનનું મેમ્બ્રેન ધરાવે, એટલે એની પાસે હકીકતમાં કોણ નથી? તો કે કોષ દિવાલની હાજરી એની પાસે નથી. યાદ રાખજો, એની પાસે સોલ્યુબલ આરએનએ મટીરિયલ છે, એની પાસે એનું ખુદનું ડીએનએ છે, રિબોઝોમ છે, પોતે જાતે બેવડાઈ શકે છે અને સોલ્યુબલ પ્રોટીન છે. ક્લિયર? રોગકારક છે, ઓક્સિજન વિના જીવી શકે છે, દુનિયાનો સૌથી નાનો કોષ છે, જીવંત કોષ છે. એનું બીજું નામ પ્લુરો ન્યુમોનિયા લાઇક ઓર્ગેનિઝમ કહેવામાં આવે છે અને એ કોષ દિવાલ ધરાવતો નથી, રોગકારક છે. આટલી વાત તમારે યાદ રાખવાની છે. આ વાત ક્યાં આવશે? તો કે આઠમું ચેપ્ટર તમે જ્યારે કોષ ભણશો, કયું ચેપ્ટર ભણશો તમે? કોષ નામનું ચેપ્ટર ભણશો, તો ત્યાં તમારે યાદ રાખવાનું છે સૌથી નાનો જીવંત કોષ, એનું નામ પીપીએલઓ અથવા પ્લુરો ન્યુમોનિયા લાઇક ઓર્ગેનિઝમ, અથવા તો એને શું કહેવામાં આવે છે? માઇકોપ્લાઝમા કહેવામાં આવે છે. ક્લિયર? તો અહીંયા સુધીની જે કાંઈ પણ મેં વાત કરી એ તમારા માટે મોનેરા સૃષ્ટિની વાત પૂરી થઈ અને એટલે અહીંયા મસ્ત મજાની સ્લાઇડ બનાવી છે. Thank you. હવે આપણે નવો ટોપિક લઈને મળીએ છીએ જેનું નામ છે શું? પ્રોટિસ્ટા.